પોલીસ તારીખ હજાર ના રોજ એક પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે આ ગુનાની વિગત એવી છે કે એ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર આશરે દસ વર્ષની એની ઉંમર હતી એ અને એનો એક મિત્ર એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ આશરે અગિયાર એક વર્ષની ઉંમર હતી એ બંને ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા એ દરમિયાન એમને એક અજાણ્યો વિષમ મળેલો હતો અને એને આ બે બાળકોને એવું કહેલું હતું કે હું તમે મારી જોડે આવો તમને હું ચોકલેટ આપીશ ચોકલેટ ખવડાવીશ એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો જે તે વખતે આ ગુનો અનડિટેક હતો એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાઈડ થયેલો નહોતો ત્યારબાદ તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો સ્થાનિક પોલીસની જે તપાસ ટીમ જે છે એમણે આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત થયેલા જે આધારે આરોપી સુનીલ ઉર્ફે લોખંડિયા ખરે એનું રહેવાનું છે અગિયાર ચેતનનગર નવા ગામ ડિંડોલી એની ઉંમર બાવીસ છે એમની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે તપાસ દરમિયાન આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જણાઈ આવેલ છે જેમાં એક બે હજાર ઓગણીસમાં એક કુંડનો ગુનો દાખલ થયેલ છે તેના સિવાય સચિન પોલીસ સ્ટેશનમાં એટેમ્પ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક મોટરસાયકલ થેપનો પણ ગુનો દાખલ થયેલ છે એમ આમ આ આરોપીના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે હાલમાં આરોપીની ધરપકડ કરી અને આઘની કાયદાસર કાર્ય ભરાત્રોમાં આવે નહીં આ જે જે વિકટિમ જે છે એટલે કે ફરિયાદીનો દીગરો જે છે એ અને એનો મિત્ર ત્યાં જતા હતા તો આ જે આરોપી હતો એમાં કોઈ જ ઓળખાણ ઓળખાણ કોઈપણ પ્રકારની હતી નહીં પણ બાળકો નાના હતા એટલે કે દસ અને અગિયાર વર્ષની ઉંમરના હતા અને એમને ચોકલેટની લાલચ આપી અને આમનો જે લાભ લઈ અને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો છે એટલે અગાઉ કોઈ પરિચિતમાં એ નથી